અસ્સલામુ અલૈકુમ. આજે બીજો ભાગ લઈને આવ્યો છું શાળા માટે અંગ્રેજી માધ્યમની માંગણીની સાથે. તો અનેક લોકોના કોમેન્ટ આવ્યા હતા મારી વિડીયોની ઉપર કે અંગ્રેજી શાળાની જરૂર શું છે, આપણા વિસ્તારની અંદર ગુજરાતી માધ્યમ સંસ્થાઓની ચાલે છે, તેની પાછળ મહેનત કરો. તો આજનો જે યુગ છે તે અંગ્રેજી માધ્યમ ખૂબ જ જરૂરી છે તેવું કહેવાય એવો યુગ છે. અને સરકારી શાળા હું એટલે માંગુ છું, આ મારી વેદના અને મારી વાતને તેવા લોકો સમજી શકશે કે જે લોકો રિક્ષા ચલાવે છે, જે લોકો નોકરી કરે છે, જે લોકો નાનું મોટું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો એમને સ્કૂલ દ્વારા એડમિશન વખતે ચોપડાઓ લેવા માટે મજબૂર કરવામાં આવે છે કે અહીંથી જ લેવા, યુનિફોર્મ લેવા માટે મજબૂર કરવામાં આવે છે કે અહીંથી જ લેવા. એ લોકોનું ફીનું ધોરણ ઊંચું હોય છે, પ્રાઇવેટ સેક્શનની અંદર ફીનું ધોરણ ઊંચું છે. અનેક એવા વિદ્યાર્થીઓ રાંદેર વિસ્તારની અંદર જે ધોરણ 8 ભણ્યા બાદ પોતાનું એજ્યુકેશન છોડી દે છે, તેનું સૌથી મોટું કારણ છે કે એ લોકોની પાસે પૈસા નથી. જો સરકારી શાળા હોય, સુમન હાઈ સ્કૂલની માંગણી મેં એટલે કરું છું, જો સરકારી શાળા હોય તો સરકાર તરફથી એ લોકોને એડમિશન ફ્રીમાં મળે, એ લોકોને એજ્યુકેશન ફ્રીમાં મળે, કોઈ પણ પ્રકારની દર મહિને ફી ભરવાની આવતી નથી, એ લોકોને ચોપડા ફ્રીમાં મળે, એ લોકોને યુનિફોર્મ ફ્રીમાં મળે, ટેકનોલોજીની સાથે એ લોકોને ભણવાનું થાય. એટલે જ મેં માંગણી રાખું છું કે રાંદેર વિસ્તારની અંદર અંગ્રેજી માધ્યમ શાળા હોવી ખૂબ જ જરૂરી છે. રાંદેર વિસ્તારના લોકો આજ દિવસ સુધી સરકાર પાસે કંઈ માંગણી મૂકી શક્યા નથી. એનું સૌથી મોટું કારણ છે રોડમેપ, માર્ગદર્શન. કારણ કે આજ દિવસ સુધી આપણે સંસ્થાઓની પાસે માંગણી કરી છે, સંસ્થાઓની અંદર બેઠેલા હોદ્દેદારોને આપણે આજ દિવસ સુધી ફક્ત બોલ્યા જ છે કે તમે કંઈક કરો. પરંતુ આજે હું મારા માટે નથી કરતો. આ વિચારો, રાંદેર વિસ્તારની અંદર તમારું બાળક નથી ભણતું તો કંઈ નહીં, આવનારા દિવસની અંદર તમારો પોતરો, તમારો નવાસો, તમારો ભાણજો, તમારો ભત્રીજો કોઈ તો ભણશે ને. આવનારા દિવસોની અંદર એ જ્યારે અભ્યાસ કરશે ફ્રી ઓફ ચાર્જની અંદર સરકારી ટેકનોલોજીની સાથે, તે તમને યાદ કરશે કે આ માંગણીની અંદર મારા ઘરનો પણ કોઈ સભ્ય હતો અને એમની માંગણીના કારણે રાંદેર વિસ્તાર, અડાજણ વિસ્તારની અંદર આ સરકારી શાળા મળી હતી.
તો જે મિત્રો મને કોમેન્ટ કરે છે કે સોહેલ શેખ દ્વારા જે માંગણી રાખવામાં આવે છે એ તકવાદી છે, તો મારે માંગણી રાખવાની જ છે. આ તકવાદી સમજો, મારી જરૂરિયાત સમજો, મારા વિસ્તારની જરૂરિયાત સમજો, કંઈ બી સમજો, પરંતુ છેલ્લા સુધી આ માંગણીને હું જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી આ કાર્ય કરતો રહીશ. તમને જણાવી દઉં કે હાલમાં જ મેં એજ્યુકેશન મિનિસ્ટર પ્રફુલભાઈ પાનસેરિયાને, અમારા ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીને, અમારા સાંસદ શ્રી તેમજ ડીઈઓ, કલેક્ટર બધાને પત્ર લખ્યા છે કે અમારા વિસ્તારની અંદર શંકરનગરમાં આવેલો જે એજ્યુકેશન માટેનો સંપાદન થયેલો પ્લોટ છે એની અંદર શાળાની ફાળવણી કરવામાં આવે. તો આ માંગણી હું એકલો કરું અને બધા સમૂહમાં કરે એમાં ફરક પડે, એટલે હું તમને બધાને વિનંતી કરું છું, મેં આજીજી કરું છું. સરકાર પહેલાં હું તમારી સામે માંગણી રાખું છું કે મારી આ જે સરકારી શાળાની જે લડત છે એમાં રાંદેરના ભણેલા પડેલા જે લોકો પોતાને આગેવાન તરીકે માને છે એ લોકો આગેવાનો, વડીલો, યુવા મિત્રો, ખાસ કર માતાઓ, બહેનો, વાલીઓ એ મારો સાથ સહકાર આપે, જેથી આ માંગણીને હું સંપૂર્ણપણે લડત લડી પૂરી કરી શકું. આપનો રાંદેરનો ગામનો છોકરો આપના કામના માટે આ કાર્ય હાથે ઉપાડેલ છે, જેને આપની દુઆઓથી અને આપના સાથ સહકારથી પૂરું કરાવશો એવી નમ્ર વિનંતી કરું છું.